નંબર દેવીદાસ.
જય મા અમર.
જય મેમ.
બસ એમ બોલવાનું. શું બોલવાનું?
હા તો દુખે તો જો.
માથું દુખે છે? લાવો સરખું કરી દો.
બાત.
હમણાં બધું ઉતરી જશે. સરસ હો, મગજ ફ્રેશ કરી નાખો એકદમ.
ઉતરી ગયેલા.
ઉતરી ગયું ને તો પછી હમણાં સરસ થઈ જશે. તેલ ઘસી દઉં? હે, થઈ ગયું?
ના થઈ ગયું થઈ ગયું.
હે, રોટલા બનાવવા છે આજે?
હા એ તો પછી હું બનાવીશ પણ એ પર જાય મજો કે માનતા નહીં માં કો તો
બનાવવા છે રોટલા? કોઈ માનતું નથી, પ્રજા કોઈ માનતી નથી.
તમ બધો જને જે છે તે હા બહાતર જરા ક્યાં
ધૂળ નહીં ખા, ધૂળ ધૂળ ખાવ ને એટલે એવું કરે છે. ધૂળ ખાવ છો ને તમે? ધૂળ ન ખવાય ને માં, ન ખવાય.
તો જો મારે
જે ખાવું હોય કે ભૂખ લાગી છે કઈ ખાવાનું આપો એમ.
તમારે જિંદગી કા ભૂખ તો લાગે ને
ભૂખ લાગે ને માં તો ખાવાનું કહેવાનું કે ખાવાનું આપો. શું કહેવાનું?
તો દોર દોર તારું મારે મારે છે ને કોઈ
ધૂળ નહીં નહીં, હું છું તમારી. હું કોણ છે તમારું?
અમારી અમરબા.
અમરબાઈ. વાહ રે વાહ, આપણી અમરબાઈ છે. હા, હું છું, અમરમાં છે આપડા. એવું કોણે કીધું? આ બધા આપણા જ છે.
તો આપણા આપણા પેટ ન હોય, બધા પેટ ન હોય, આપણે પછી એકાદ કરી લે ને પછી આપણી કઈ જરૂર ન હોય.
પણ હું છું ને પેટના, સમજાણે? એક છોકરું થઈ જાય ને પછી આપણી કઈ જરૂર ન હોય એમ. પણ હું છું તો
તો મને આને તો
હે અહીંયા બા છે, પછી ભાઈ
ના એ કુદો બધા વળંદો બાપ કે હા એ વળંદો ને
હે અમરમાં છે આપડા. પછી આપણે કોની જરૂર હોય? હે, શું થાય?
હું ત્યાં કે કે
દુખે છે અહીંયા? ટાઈટ વાય છે? ઓઢવું છે કઈ?
તો
હે, અહીં પવનમાં બેસો ને ઓઢવાનું કઈક દો, ખુલ્લામાં રાખો. અને હવે છે ને જો ધૂળ નહીં ખાવાની હો.
મને એને સતી ર કરે જો સતી તમારે સતુ
એમાં શું થાય? હે,
રાતના સતુ ર કરે,
શું થાય રખે?
રાતના સતુ વેખે રાખે હતી સતુ
કોણ ઈ કોણ?
કેરી ખબર એ જો કે મગે બુંદી ખાલા દે
હવે કોઈ આવશે નહીં અહીંયા, કોઈને અહીંયા એન્ટ્રી નથી. અહીંયા કોઈ તમને હેરાન કરવા આવે નહીં. હવે અહીંયા હું કોઈને આવવા જ નહીં દઉં હો.
સતી સતી. હા વાઈ ગઈ ને તમારી એવું આઈ
હવે અહીં કોઈને હું આવવા નહીં દઉં. અહીંયા હું છું, બા છે, બાકી કોઈ તમને હેરાન કરવા ન આવે.
હમ
હવે
હા તરીક વહી ગઈ ને એ પછી એને યાદ ન હોય
કોને
મને
કાંઈ નહીં, આપણે કઈ યાદ નથી કરવું.
પણ હું મને ભૂઈ છે પણ મારું માને નહીં પર જાય પર જાય ને પર જાય ને પાણી કાઢ.
કોણ ભૂઈ છે અહીંયા? કોઈ ભૂઈ ભૂઈ ન હાલે કાંઈ હો. અહીંયા ભૂઈ ભૂઈ બધી રજા ઉપર.
હા પર હા
અહીંયા અમરમાં એક જ હાલે.
એમ બા છે કે માં
હા, અહીંયા ભૂઈ ભૂવા મારે કઈ જોતા જ નથી.
આ છે કે અન્ન પાન દઈ જે આને પ્રાણ ત્યાં જાણે વાળ તે આણ વાળ મૂકી છે ત્યાં જીકરો હંદો.
કોઈ નો આવે, તમે મગજમાંથી કાઢી નાખો, અહીંયા કોઈને એન્ટ્રી જ નથી. અહીંયા અમરમાન દેવીદાસ બાપુ, ત્યાં આપણા અહીંયા ધરમ ધણી ધજાવાળા, અહીંયા મહાદેવ બિરાજમાન છે.
ચાલ ચાલ ઉતરી ગયો લે.
ઉતરી ગયું માથું? ઉતરી ગયું ને? વાહ રે વાહ,
<laughs> ઉતરી ગયો.
સાવ ઉતરી ગયું.
હા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ? હળવું થઈ ગયું ને મગજ?
હા, મજા જ.
કઈ ખાવું છે?
ના,
પાણી પીવું છે?
મજા જ.
મજા આવી ગઈ ને? વાહ રે વાહ. હવે આરામથી રમો, જો ધૂળ નહીં ખાવાની માં. ભૂખ લાગે તો ગમે માગી લેવાનું ખાવાનું.
હા,
આપણે આવા હતા, આપણે કેવા સરસ થઈ ગયા હતા. મારી ઘરે તમે રોકાણા, આપણે ઘરે ગયા હતા કે નહીં? યાદ છે?
ઘરે હે
ઓલો માથા ઉપર બેડું લઈને આપણે અમરમાના મંદિર પાસે.
તો આપણે ક્યાં ક્યાં અહીંયા છીએ?
હા, ક્યાં છીએ
તો ક્યાં છે?
આપણે? અહીંયા છીએ. ક્યાં છીએ?
હે
ક્યાં છીએ આપણે? હે, ક્યાં છીએ આપણે?
હા, હે
ક્યાં છીએ?
આવું છોકરી ના કહેવાય, આવું છોકરી.
હે, દુખે છે માથું?
હા
હે,
હા, અહીંયા દુઃખ હતો.
આમ ટેકો દઈ દો.
હા,
જો હમણાં ઉતરી.
હું આમાં એને અરે ભાઈ ના છોકરી, આવું છોકરી ભાઈ.
હે, શું એ છોકરી કોની છે ખબર છે?
ના,
હે, પૂછો તો કોની દીકરી છો તું?
મારા ભૈયા, મારા ભૈયા તું કેને કહેવાય?
હે હે, હા,
મારા ભૈયા છોકરી એક વહી ગઈ ને એક એક વહી ગઈ ને એક આવા મારા ભૈયા.
હે, કોઈ નથી ગયા, બધા અહીંયા જ છે. હા, બધા અહીંયા જ છે ભૈયા. જો આર્યા આ બેઠા બધા આપણા ભૈયા જ છે.
હા,
આ રોટલા કોણ બનાવી દેશે મને?
હે
રોટલો કોણ બનાવી દેશે?
હું મનાવી.
તમે બનાવી દેશો? સરસ.
સરસ.
તોફાન નહીં કરો ને?
ના,
હાથ નો બાંધવા પડે ને? ધૂળ નો ખવાય ને? આપણે તો ડાયા છીએ, આપણે તો કેવા સરસ મજાના. તમને તમારો ફોટો હમણાં દેખાડું, તમે કેટલા સરસ લાગતા હતા. તો કેમ હવે આવું કરવા માંડ્યા?
હા, તે મને ક્યાં રાખે પછી શું કરું?
ક્યાં રાખે?
એ કીધા જ રાખે પછી તું આવીને તું આવીને તું
શું કીધા રાખે? કોણ એવું કહેતું હતું તું આવીને તું આવીને તું આવી એવું?
ક્યારે બધું આવીને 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 પછી પાછ
અરે તમે કેટલા સરસ છો પરમાબેન.
તો તો કરે.
સાંભળ્યા? જો આમ જો, આ કોણ છે?
હા,
આ પરમાબાઈ છે. આમ જો તો કેવા સરસ લાગે છે.
હમ
આમ જો કેવો સરસ ચૂડલો પહેર્યો, એવી સરસ ચુંદડી ઓઢી. આમ જો તો, આમ જો, આ કોણ છે?
કોણ છે
અમારે ત્યાં તો
આ? કોણ છે
હરતુભાઈ, હરતુભાઈ ઘરે
આ? કોણ છે
હરતુભાઈ? હા હા, મેં ને હરતુભાઈ ને
આ? કોણ છે ફોટામાં? તમે છો? કેટલા સરસ લાગો છો આમ જો.
હજી ને હરતુભાઈ, હજી હરતુભાઈ.
હે, તમે છો માં?
હા, એની માં.
છો ને તમે? આ તમે છો ફોટામાં છો ઈ.
હા હા
આપણે પાછું આવું થઈ જવાનું છે હો.
હા હા
આજે રોટલા બનાવી દેશે કા?
હા, હરતુભાઈ. હા હા, બનાવી દો.
બનાવી દેશે ને? આ રિકવર તો થઈ જાય પાછા જલ્દી. હવે બધાને મળવાની એન્ટ્રી બંધ હો બા.
કહો
કોઈ અજાણ્યું વ્યક્તિ છે ને લડો બેહવા દેતો હમણાં થોડોક ટાઈમ માટે તો નહીં જ કોઈને.
અડધો ડોલા જ મારે. શું ક્યાં કરો? તમારી ધંધો ના આવે ને તો મારે
એમ જો આપણને કોઈ અહીંયા કઈ કહે નહીં, આ તો આપણું ઘર છે.
ઘર જ્યારે ઘર
કોનું ઘર છે? આપણું ઘર છે.
એ મારી દીકરી હોય તો તું મારી દીકરી નથી?
હા છું ને,
હું મારી દીકરી થાય, તું આ દીકરી.
હું તમારી દીકરી છું.
મારે આ તો ધડી દીકરી છે મારે.
હે, હા, આ રહી જો એવડી એવડી.
આ તો તળા છે. આ તો તળા છે મારે.
આ રહી પણ એવડી કડી જો.
તે તેડી આવી.
હા, આ તેડી આવી જો, હું એને તેડી આવી અહીંયા.
હમ હમ બો હે, અમારી એક છે, એક હજી.
જો આ તેડી આવી, આ મોટી દીકરીને તેડી આવી ને નાની ને તેડી આવી. જા આ રહી તમારી નાની દીકરી, જા રહી.
ઓ હા,
હા, કોણ દીકરી કોણ?
એવડા એવડો છે મારે બેટા, મારે એવડા.
હા, આ રહી, અહીં બીજા બીજા બીજા. આ રહી તમારી જ છે.
હા, બેસી
હા, બીજા
આ છે ક્યાં ના છોકરી ગારું નહીં નહીં નહીં.
આના આના માટે ગીત ગાવજી, આના માટે ગીત ગાવ. તમારી દીકરી છે જો.
હે, કેવો તમે બુજે ગીત બુજે?
હા,
હું તો બુજે નહીં એ છોકરી.
સૂરજ ઉગો ને ઉતામળું ગાવ.
હે, તે પાંચ કી અત્રે અત્રે અત્રે
આમ જો મારી વાત સાંભળો પેલા, આ મારી વાત સાંભળો જી, આ વાત જોવો જી.
પાંચ અત્રે છોકરી હે, પાંચ અત્રે બેન, અત્રે બેન, અત્રે બા પાણ પણ કી પણ કી પણ બજના વેણ
કોઈ નો બજાવે, નો બજાવે, કોઈ બધવાય નહીં આવે, કોઈ બજાવશે નહીં.
કોઈ બજના ન ડરે તો પછી ડરે જો પાંચ એડા બજના ના તે
નો ડરવાનું, હું છું તો નહીં ડરવા, નહીં ડરવાનું. બીક લાગે છે બાંધશે એવી બીક લાગે છે? હે, નહીં નહીં, કોઈ નહીં ડર, કોઈ નહીં બાંધે.
જોબ જોબ રાખે, જોબ રાખે તે આચે ને કના કેન પાણ માર મારી કિયાણો ગાય અન કરતા પાન
અને છે ને ભૂતકાળ હજી રિલીઝ થાય છે બધું હવે, અને યાદ આવે છે જૂનું. એટલે જેમ જેમ જૂનું યાદ આવશે ને એમ પ્રશ્નોના મારા હજી આપણે સાંભળવાના મહિનો દી પછી નોર્મલ થાય.
તો એ તો કાં છે એકદમ.
તમારે કાંઈ હોય ને તો મને કહેવાનું.
પાંદો ભર્યો હોય ને પછી ઉપાધિ શું થાય?
હું અહીં શું કહું છું, મગજમાં કાંઈ રાખવાનું નહીં, જે હોય એ મને કહેવાનું.
હા, મને ઉપાધિ થાય ને પછી હું માર ને કોટ ને બધાને શું સોડે કચરી ખાઈ જો
ઉપાધિ નહીં કરવાની એમ કહું. હમ
તે એ તો વિચારી હતી કે આમ
હવે ઉપાધિ નહીં કરવાની.
એ તો વિચારે ભગવાન આવે ભગવાન મકે જ નહીં બધું માં જ્યાં ભગવાન
ભગવાન હવે ભગવાન છે
આજે અમે ભગવાન કે ભગવાન કે વાંધો રાખે ભગવાન લાગજો. આજે આને કે ભગવાન તો ભરોસે ને તું મરનું કે ના આજે ભગવાન મરનું દઈ છે. હા તો આચે અચા તો તો ના તો
એ હું પણ હવે મને કઈ સમજાતું નથી, હું ખાલી હા હા કરું એવું થાય.
આજે ઈ તો અચા તો ના તો આજે તોજી તો અહીંયા પણ મતે તોજી મતલ ટવાના
હરખું બોલો તો કઈ સંભળાય મને.
આજે ટડકે જ નથી.
મને ભાષા નથી સમજાતી. સીધા બેહોજી પેલા
આજે ટડક અને યાદી મળીને પર ઉતરે ક્યું કરે ધીમા
પેલા આ બાજુ બેહો એટલે કોકને ભાષા સમજાય નહીં, કોક મને કઈ કહે કે પરમાબેન શું કહેવા માંગે છે.
ના તો કે
અહીં હરખા બેહોજી. બોલો જી હવે શું કયો?
એચા તમારે
આ બાજુ આમ આમ મારે સમજવા પેલા હું પ્રશ્ન પૂછીને જવાબ દો. આમાં કઈ ભૈરું છે?
હે
મગજમાં કઈ ભૈરું છે?
હા
હું ભૈરું કયો?
અહીં દુખે તો તે
હા એ દુખે એ તો બરાબર, એ સિવાય હું ભૈરું મગજમાં કઈ વિચારો છો? તો કઈ કોઈની
એ બધા ઘરે હોય ને તે વિચારે જ કઈ
વિચાર જ કરી રાખે. પછી તમને કોઈની બીક લાગે છે?
ના
તો
એમ નહીં એ બધા એ બધા ના રાખે ને તે જે એ બધા બી પ્યો તાજી એ આણે હી ગતરાડી હંદો ના જાને એડા મારે તો ટડકે ને એને વટે વટે પણ જિંદગી તો માર કે હલે ના કે હલે. આજ ગીગ વારી બાજી ન તા ઈ ઈ ઈ તો બધું થયો ચડતા કરી તું ચડતા કરી આજે આણે બાજુ ને બાજુ તાજે હાણે હાણે મજા ને માર ડોન વાસ બધું વધી ગયું માર તાઈ જે હાણે કચરો
મને પણ કઈ સમજાતું નથી,
તાજે હાણે માર માર ડોન લા બધું વધી ગયું તો કે હાણે કચરી કચરી ના આવે એડી કઈ ક્યાં મુझे પીજે પેટ
બધું માથેથી જાય. થઈ જાય એકાદ બે દી રેડી.
હા કચરી ક્યાં તાઈ છે તું મુझे ભગવાન તાજ ભગવાન આય મુझे ડોફે में ભગવાન કતે ભગવાન ઉઠે ઉઠે ડેલા ના છે આતે બધો ક્યું પીયું બધો ભગવાન તે ઉઠે ઉઠે નહીં ને તો ભગવાન ને દેજી જરૂર કરો
એની જૂની ભાષા ઉપર હવે છે ને થોડુંક એને ભૂતકાળ યાદ આવ્યો છે, એટલે હાલે છે અત્યારે. હવે જોઈએ ધીમે ધીમે.
હમ હમ આપણે ગરીબ માણસ છે
કા હાલો મગજમાં આપણે કઈ ગરીબ માણસ નથી,
તો
આપણે સૌથી દુનિયાના સૌથી ધનવાન આપણે છીએ.
ગોયું કેટલી હે? ગોયું ગોયું કેટલી હે?
હે ચાર પંદર છે મારે, તમારો ધંધો જ ના કરે લે, તો હું વિચાર કેટલા કરું લે.
હા, હમ અહીંયા લઈ આવ્યું છે.
ગાય દોતા આવડે છે? ગાય દોતા આવડે છે?
તો તો વિચાર કરી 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 હા વિચાર કર્યો તો મારા મગજ ઉપડી જાય માં છે.
હું વિચાર કરવાનો? હું કામ પણ ઉપાડવો જોઈએ વિચારીને મગજને.
તો એ તો જાણ
વિચારો કામ લઈ આવે છે?
ભાઈ આ કમાણે જે સુખ રહે કે ન દે તે મુખી કરો છો.
કાંઈ વાંધો નહીં.
હા એ જ્યાં હા તો નાચે બો
હાલો હવે હું જાઉં કે રહું?
વેતા કરી
આમ આટા મારો બે હાલો.
વેતા કરી મારે નારાયણ માતાજી એને કાંઈ નડતર હોય ને તો હું તો
કાંઈ નડતર નથી આપણે.
ભગવાન નડતર નો કાંઈ હોય કે કીકતા હોય ને લુગરો કે કે
ના, કાંઈ નડતર નથી, કોઈ વસ્તુ નડતર, કાંઈ નડતર જ નથી,
કઈ બર્તન કે લુગરો કે કી નવે
કાંઈ નડતર જ નથી. આપણે બધું સારું જ છે.
બુટી જોઈએ કે કાંઈ લુગરો કે
કોઈ આ એને બુટીને લુગડા જોતા હતા ને દઈ દીધા બધાને.
તો બારા કે કાંઈ કે કાંઈ નથી તો પૂછી જોજે.
કાંઈ નથી જોતું એને, કાંઈ નથી જોતું. આ બધા દોરા ધાગા કઈ જોઈએ છે કપડા કે બુટી કે એમ? એ કાંઈ ના કાંઈ નથી જોતું તમને, કાંઈ કાંઈ નડતર નથી, કાંઈ નડતર જ નથી.
તો કાંઈ નથી જતો લુગરો તે પછી મારે શું મરી મરી જ જવાનું કાંઈ,
તમારે ક્યાં કાંઈ કરવાનું હવે? તમારે જીવવાનું મજાથી આઈને.
મારે મરી જવાનો રસ્તો કાઢે તો પછી મારે ક્યાં જવાનું લે.
આપણે અહીંયા રહેવાનું, આપણને કાંઈ નડતર જ નથી.
હે તો એમ તો કાંઈ
હા, નડ આમ જો મગજમાં કાઢ નાખો, આપણે કાંઈ નડતર નથી હો. આ આ દોરા ધાગા વાળા કીધું હોય ને, આ નડે ને ઓલું માગે ને ઓલું માગે ને, એટલે આ બધું મગજમાં ઘરી ગયું હોય.
એની રિપીટ કર્યા રાખે.
હા માં, આમ જો આપણે કાંઈ નડતર નથી, બધું સારું થઈ ગયું.
તો તો મારે મારે તું મેન ના ને હું તમારા ભાઈ
અમારે સમજો પેલા અહીંયા, હું કહું એમ સમજો.
લે હું તમારા
આમ જો મારી વાત સાંભળો પેલા,
ના આ તો દુખે વટ ના ઓડે
મારી વાત સાંભળો પેલા. આપણે કાંઈ નડતર નથી.
થોડા માલો થોડા ઓલું થોડા માલો.
વાંધો.